નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News. હું છું આપની સાથે એશાબેન ભરતભાઈ પારેખ. સુરેન્દ્રનગર જિલ્લાના ગોમટા ગામમાં ફૂડ પોઈઝનિંગનો કહેર. એક ઘરમાં વાસ્તુ પ્રસંગ દરમિયાન પીધેલી છાશ બન્યું જાનલેણ પીણું. અંદાજે બસોથી વધુ લોકોની તબિયત બગડી ગઈ, જેમાં નાના બાળકો, મહિલાઓ અને યુવકોનો સમાવેશ થયો હતો. છાશ પીધા બાદ જ ગ્રામજનોમાં ઉલટી, ચક્કર, બેભાન થવા જેવી તકલીફો શરૂ થઈ ગઈ અને થોડા જ સમયમાં આખા ગામમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો. બીમાર લોકોને તાત્કાલિક લીંબડી અને વઢવાણ હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા. કેટલાક દર્દીઓની હાલત ગંભીર હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું. આ ઘટના બાદ જ સ્થાનિક આરોગ્ય વિભાગ અને પ્રશાસન હરકતમાં આવ્યું છે. ગોમટા ગામમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. પાણી અને ખોરાકના નમૂનાઓ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તેમજ પ્રશાસને અન્ય ગ્રામજનોને પણ સાવચેતી રાખવા અને પાણી, ખોરાક ઉપયોગ પહેલા તપાસીને લેવા સૂચના અપાઈ છે.